આવશે આવશે, જોરદાર આવશે. લાંબી રાહ જોવડાવ્યા બાદ હવે જોરદાર વરસશે મેઘરાજા. ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. ત્રણ દિવસ બરાબરના મંડાશે મેઘો, ભૂક્કા બોલાવશે વરસાદ. સારા વરસાદ માટે ગુજરાતવાસીઓ તરસી રહ્યા છે. અગિયાર જૂન બાદથી રાજ્યમાં પ્રવેશીને ચોમાસું ભલે નવસારીમાં આરામ ફરમાવી રહ્યું હોય, પરંતુ આસપાસ હવે એવી સિસ્ટમ સક્રિય થઈ રહી છે જે વરસાદને ખેંચીને ગુજરાત લાવશે. અરબી સમુદ્રમાં એવી સિસ્ટમ બનેલી છે જે ભારતના કોસ્ટલ એરિયાની સાથે જ ગુજરાતના કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારોમાં વરસાદનું જોર વધારશે. અરબી સમુદ્રમાં એક એવી સિસ્ટમ બની રહી છે. આપ જોઈ શકો છો કે ગુજરાતનો જે આખો જે કોસ્ટલ એરિયા છે, અરબી સમુદ્ર છે, ગુજરાતનો આ કોસ્ટલ એરિયા છે, સૌરાષ્ટ્રનો આ એરિયા છે અને અહીંયા એક આ મજબૂત સિસ્ટમ બની રહી છે. ચોવીસ પચીસ તારીખની આસપાસ આ સિસ્ટમ બની રહી છે અને એટલી મજબૂત છે કે તે ભેજવાળા પવનોને ખેંચીને ગુજરાત તરફ લાવી શકે છે અને જેના કારણે જ અહીંયા જોરદાર વરસાદ થઈ શકે છે. એટલું જ નહીં, કેન્દ્રીય હવામાન વિભાગે તો ગુજરાતમાં ઓરેન્જ અલર્ટની આગાહી કરી છે, જેનો મતલબ છે કે ત્રણ દિવસ ગુજરાત માટે ભારે છે. મેપમાં સ્પષ્ટપણે લખ્યું છે કે બી પ્રિપેર્ડ, એટલે કે આફત માટે તૈયાર રહો. તો રાજ્યના કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે પણ કરી છે. ત્રેવીસ જૂન ગુજરાત માટે ભારે રહેવાનું છે. ખાસ કરીને સુરત, bharuch, valsad, નવસારી, નર્મદા, છોટાઉદેપુર, bhavnagar અને બોટાદમાં અતિ ભારે વરસાદની આગાહી છે.
आफ्टर टुमारो डे टू से अभी आइसोलेटेड प्लेस में हेवी रेनफॉल होने का चांसेस है। जैसा गुजरात रीजन में डे वन में आपका नवसारी, डांग, दमन, दादरा नगर हवेली एंड जो सौराष्ट्र कच्छ में आपका गिर सोमनाथ में very to heavy to very heavy rainfall होने का चांसेस है। और हेवी रेनफॉल का जो फोरकास्ट बोले तो डे टू में तापी, सूरत, bharuch, नर्मदा गुजरात रीजन में, साउथ गुजरात रीजन में और हेवी रेनफॉल आपका होएगा junagad, अमरेली, bhavnagar, सौराष्ट्र रीजन में। और डे थ्री में भी वेरी हेवी का रेनफॉल होने का चांसेस है सूरत, bharuch जो गुजरात रीजन की, साउथ गुजरात रीजन की, और हेवी रेनफॉल होएगी valsad, नवसारी, नर्मदा, छोटा उदयपुर।
તો આવનારા દિવસોમાં પવનની દિશા અને વરસાદી સિસ્ટમથી ચોમાસું હવે તીવ્ર બનવાના એંધાણ છે. જે ચોમાસું નવસારીમાં સ્થિર છે તે હવે આગળ વધશે.
और हेवी रेनफॉल होएगी valsad, Navsari, Narmada, छोटा उदयपुर। अब जो सौराष्ट्र रीजन है उसमें हेवी रेनफॉल होने का चांसेस है Bhavnagar एंड हेवी रेनफॉल होने का चांसेस है बोटाड, अमरेली। ये आइसोलेटेड प्लेसेस में हेवी रेनफॉल होने का संभावनाएं हैं। और आने वाला जो दिन है इसमें मानसून का जो स्थिति है अभी तीन चार दिन में आगे बढ़ने का भी संभावना बनी हुई है।
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આ જ આગાહી કરી છે. અંબાલાલનું પણ કહેવું છે કે ચોવીસ જૂન સુધી વરસાદનું જોર ગુજરાત પર રહેશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, મધ્ય અને ઉત્તર ગુજરાતમાં વરસાદ વરસશે. દરિયાકાંઠા વિસ્તારોમાં પણ વરસાદ ધમધોકાર વરસવાનો છે.
અને આ ત્રણ દિવસમાં લગભગ કોઈ કોઈ જગ્યાએ અડધો ઇંચ વરસાદ તો કોઈ કોઈ જગ્યાએ એક ઇંચ વરસાદ થવાની શક્યતા રહેશે. ahmedabadના ભાગોમાં લગભગ ક્યારેક કોઈ કોઈ ભાગમાં એક ઇંચ જેવો વરસાદ થઈ શકે. palanpurના ભાગમાં પંદરથી વીસ મિલીમીટર જેટલો વરસાદ થઈ શકે. મહેસાણાના ભાગોમાં પણ અડધા ઇંચ ઉપર વરસાદ થઈ શકવાની શક્યતા રહેશે. અને લગભગ કચ્છના ભાગોમાં પણ કંઈક અંશે પંદર મિલીમીટર કે ઉપર વરસાદ થવાની શક્યતા રહેશે.
તો હવામાન નિષ્ણાત પરેશભાઈના મતે એ વિસ્તારોમાં પણ વરસાદ થશે જ્યાંના લોકો મેઘરાજાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. એટલે કે મધ્ય અને ઉત્તર ગુજરાત હજુ પણ કોરા ધાકોડ છે. અહીં પણ વાદળો બંધાશે, ગરજશે અને વરસશે પણ ખરા.
મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત વિશે વાત કરવા જઈએ તો ઘણા સમયથી ત્યાં વરસાદ પડે એવી અમે આગાહી નહોતા કરી શકતા, પણ હવે અમને લાગી રહ્યું છે કે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની ગતિવિધિ તેજ થશે.
આ તરફ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીના મતે પચીસ જૂન સુધી વરસાદ તેનો પાવર બતાવશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વાવણી લાયક વરસાદ થઈ શકે છે.
એટલે ત્રેવીસ, ચોવીસ અને પચીસ જૂન આ ત્રણ દિવસ એવા હશે કે જેની અંદર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોની અંદર સારા વરસાદની શક્યતાઓ છે. સારા વરસાદ એટલે કે વાવણી લાયક વરસાદો પણ પડી શકે છે.
જો કે સારો વરસાદ જોઈ ખેડૂતોએ અતિ ઉત્સાહમાં આવવાની જરૂર નથી, કારણ કે આ વરસાદ વાવણી લાયક નહીં હોય. જે ખેડૂતો વરસાદ આધારિત ખેતી કરતા હોય છે તેઓએ પણ ખાસ ઉતાવળ ન કરવાની સલાહ અંબાલાલ પટેલે આપી છે અને પરેશભાઈએ પણ એ જ કહ્યું છે, કારણ કે ત્રણ દિવસ કેટલાક વિસ્તારોમાં બે ઇંચ જેટલો વરસાદ થઈ શકે છે.
પણ આ વરસાદમાં વાવણી કરવી યોગ્ય નહીં રહે. અંબાલાલનું કહેવું છે કે વાવણી લાયક વરસાદ માટે જૂનના અંત સુધી ખેડૂતોએ રાહ જોવી પડશે.
જમીન ખેડે એવો કોઈ કોઈ ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જોકે વાવણી થાય એવો વરસાદ બધે કહી શકાય નહીં. વાવણી થવા માટે મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં લગભગ ત્રણથી ચાર ડિગ્રીનો તફાવત રહે અને ઉષ્ણતામાન ઘટી જાય, ઠંડા પવનો ફૂંકાય અને ચોમાસાની રમઝટ લગભગ અઠ્યાવીસ જૂન પછી થવાની શક્યતા રહેશે.
જો કે સારા સમાચાર એ પણ છે કે જૂનના અંતમાં જામશે ચોમાસું. અઠ્યાવીસ જૂન બાદ ચોમાસું ગુજરાતમાં રમઝટ બોલાવશે.
પરંતુ તારીખ અઠ્યાવીસ પછી ચોમાસું રમઝટ બોલાવશે અને કોઈ જગ્યાએ ભારેથી કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, કારણ કે મધ્ય એશિયામાંથી આવતા ગરમ પવનો ઉત્તર ભારતમાં ભારે ગરમી કરતા હતા, જેના કારણે વાદળો વિખરાઈ જતા હતા અને પવનો ચોમાસું વિન્ડ ગસ્ટ હતી પણ એમાં ભેજનું પ્રમાણ ઓછું હતું. એટલે હવે પશ્ચિમ દેશના પશ્ચિમ ભાગમાં રમઝટ બોલાવતું ચોમાસું મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાં થઈને ગુજરાતના ભાગમાં તારીખ અઠ્યાવીસમી ડિસેમ્બર આસપાસ આવી પહોંચવાની શક્યતા રહેશે.
માટે હાલની પરિસ્થિતિને જોતા ખેડૂતોએ વાવણી માટે થોભો અને રાહ જોવા જેવી સ્થિતિ છે. કાળા ડિબાંગ વાદળો આવી ચઢ્યા અને valsad જિલ્લામાં ખૂબ જ વરસ્યા. હાલ દક્ષિણ ગુજરાતમાં ચોમાસાની હાજરી છે, ત્યારે valsad ના કેટલાય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. valsad શહેરમાં વહેલી સવારે વરસાદનું જોરદાર ઝાપટું પડ્યું. ધોધમાર વરસાદ વરસતા valsad ના નીચાણવાળા વિસ્તારો પાણી પાણી થઈ ગયા. તિથલ રોડ, હાલર ચાર રસ્તા અને બંદર રોડના નીચાણવાળા રસ્તામાં પાણી ભરાયા. સવારે જ રસ્તા ઉપર પાણી ભરાઈ જતા રાહદારીઓ અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. દર વર્ષે ભારે વરસાદ વચ્ચે valsad શહેરના લોકોએ ચોમાસામાં હાલાકીનો સામનો કરવો પડે છે. આ વર્ષે પણ પ્રથમ ભારે વરસાદના કારણે જ શહેરના અનેક રસ્તાઓ ભીંજાઈ ગયા જ નહીં, પરંતુ પાણી પણ ભરાઈ ગયા. valsad જિલ્લામાં આજે પણ ભારે વરસાદની આગાહી વચ્ચે વરસાદ વરસ્યો. valsad જિલ્લામાં વરસાદની હેલી યથાવત છે. વહેલી સવારથી જ વરસાદનું જોર છે. જિલ્લાના છેવાડે આવેલા ઉમરગામમાં પણ ભારે વરસાદ થયો. સવારે વરસેલા ભારે વરસાદના કારણે શહેરના કેટલાક વિસ્તારોમાં રસ્તાઓ પર પાણી ભરાયા. શહેરના મુખ્ય રોડ એવા સ્ટેશન રોડ પર પણ પાણી ભરાઈ ગયા. વાહન ચાલકો અને રાહદારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. હવામાન વિભાગે valsad જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. આથી ઉમરગામ, પારડી, વાપી, ધરમપુર, કપરાડા, valsad તાલુકામાં નોંધપાત્ર વરસાદ વરસ્યો છે.
ઉમરગામમાં પણ દર વર્ષે ભારે વરસાદ વખતે રસ્તા ઉપર પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાય છે. આ વખતે પણ ભારે વરસાદથી ઉમરગામવાસીઓ માટે મુસીબત ઊભી થઈ શકે છે અને તેની શરૂઆત થઈ ચૂકી છે. તો અંબાજી વાસીઓ પણ કેટલાક દિવસથી વરસાદની કાગ ડોળે રાહ જોઈ રહ્યા હતા, ત્યારે અંબાજીમાં આજે જેઠ સુદ પૂનમના દિવસે મેઘરાજાએ અમી છાંટણા કર્યા. અંબાજીમાં આવેલા શ્રદ્ધાળુઓ પણ ભીંજાઈ ગયા. બપોર બાદ પડેલા વરસાદથી લોકોને ગરમીમાં આંશિક રાહત મળી. આજથી વરસાદ શરૂ થતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે. મહત્વનું છે કે બનાસકાંઠા વરસાદ વગર સૂકો ભટ્ટ જોવા મળે છે, ત્યારે સતત ગરમી અને ઉકળાટ બાદ બપોર બાદ આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા. બપોર બાદ એકાએક વરસાદ શરૂ થયો. ચોમાસાની સિઝનનો આ પ્રથમ વરસાદ હતો. જેઠ સુદ પૂનમથી વરસાદની શરૂઆત થઈ, જેનો આનંદ લોકોએ માણ્યો. છેલ્લા પાંચ દિવસથી વરસાદી વાતાવરણ બન્યું હતું. કાળા વાદળો છવાતા હતા, પરંતુ વરસાદ નહોતો થતો. પરંતુ હવે વરસાદની શરૂઆત થઈ છે અને લોકો પણ ઈચ્છી રહ્યા છે કે બનાસકાંઠા પર મેઘરાજાની મહેર યથાવત રહે. અમરેલી જિલ્લામાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી માહોલ જામ્યો. રાજુલા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો. વરસાદ વરસતા સમગ્ર પંથકમાં અસહ્ય ગરમી અને બફારામાંથી રાહત મળી, તો બીજી તરફ ખેડૂતો પણ રાજીના રેડ થઈ ગયા. વાતાવરણમાં ઠંડક પ્રસરી. અમરેલી જિલ્લામાં બે દિવસના વિરામ બાદ મેઘરાજાએ એન્ટ્રી લીધી. રાજુલા બાદ અમરેલીમાં પણ વરસાદ શરૂ થયો. અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ ધીમી ધારે વરસાદ વરસ્યો. અમરેલી ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા. આ તરફ જૂનાગઢના સાસણમાં પણ ધીમી ધારે વરસાદ વરસ્યો. વહેલી સવારથી સાસણમાં વાદળો ઘેરાયા, ત્યારબાદ છૂટો છવાયો વરસાદ થતા રોડ પાણી પાણી થયા. જો કે હજુ પણ ખેડૂતો ધોધમાર વરસાદની રાહ જોઈ રહ્યા છે. વરસાદી માહોલ છવાતા દ્વારકાના દરિયામાં પવન સાથે ભારે કરંટ જોવા મળ્યો. દરિયા કિનારે પંદર ફૂટ ઊંચા મોજા ઉછળ્યા. દ્વારકાના સંગમ ઘાટ, ભડકેશ્વર સહિતના દરિયા કિનારે પંદર ફૂટ ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા, જેને જોવા માટે યાત્રિકો પણ દરિયાની નજીક જોવા મળ્યા. વલસાડમાં ભારે વરસાદની આગાહી છે, જેથી એનડીઆરએફની એક ટીમને સ્ટેન્ડ ટુ કરાઈ છે. આ ટીમે તિથલ દરિયા કિનારા અને શહેરના નીચાણવાળા વિસ્તારની મુલાકાત લીધી. છપ્પાડ, દાણા બજાર, બંદર રોડ અને ઔરંગા નદી કિનારાના નીચાણવાળા વિસ્તારોમાં મુલાકાત લીધી. રોંગ સાઈડ રાજુઓનું ખેર નથી, કારણ કે હવે પોલીસે નિયમો તોડનારા લોકોને જેલ ભેગા કરવાની તૈયારી કરી છે અને આજથી ટ્રાફિક પોલીસની આ ડ્રાઈવ પણ શરૂ થઈ ગઈ છે. પરંતુ સામે અમદાવાદીઓના બહાના પણ શરૂ થઈ ગયા છે. જુઓ વાહન ચાલકોના બહાના અને રોંગ સાઈડ રાજુઓની પોલીસથી બચવાની છટક પદ્ધતિ.
નથી કે રોંગ સાઈડ આવી રહ્યા છો?
રોંગ સાઈડ મારે હોસ્પિટલ જવાનું, મને કૂતરું કરડ્યું. હજુ આ રહ્યું, જોઈ લ્યો.
લો બોલો, કૂતરું કરડ્યું એટલે રોંગ સાઈડ ચલાવી.
कचरा पेटी देखने के लिए आया हूँ।
હે,
कचरा डालना है, इसलिए कचरा पेटी देखने के लिए आया हूँ।
આ લે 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 લે, કચરો ફેંકવા રોંગ સાઈડ જવાનું?
કેમ રોંગ સાઈડમાં આવે છો?
આ પેટ્રોલ જ પતી ગયું, પેટ્રોલ પતી ગયું.
એટલે
લો, બાઇક ચાલુ છે પરંતુ કહે છે કે પેટ્રોલ પતી ગયું. આ બહાના છે અમદાવાદીઓના. જો કે હવે આવા ઉતાવળિયા રોંગ સાઈડ રાજુઓના માથું ચકરાવે ચઢી જાય તેવા બહાના નહીં ચાલે, કારણ કે આજથી અમદાવાદમાં શરૂ થઈ ગઈ છે ટ્રાફિક ડ્રાઈવ, જેમાં નિયમો તોડતા વાહન ચાલકોને ઇતિહાસમાં પહેલીવાર દંડ નહીં પરંતુ એફઆઈઆર નોંધાવવાનો પણ નિર્ણય લેવાયો છે. પહેલા દિવસની ડ્રાઈવમાં અમદાવાદી વાહન ચાલકોએ એવી છટકબારીઓ શોધવાનો પ્રયાસ કર્યો કે પોલીસની ટીમ પણ હસવું ન રોકી શકી. અમારી ટીમ પણ આજે ટ્રાફિક પોલીસની ડ્રાઈવમાં જોડાઈ, જે દરમિયાન અમારા કેમેરામાં અમદાવાદી દિમાગમાં ચાલતા એવા એવા બહાના કેદ થયા કે જે સાંભળીને તમે પણ પેટ પકડીને હસવાના છો. પહેલા આમને જુઓ.
ઓ ઉભો રે, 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 ઉભો રે.
ભાઈ, અમને અહીંયા સુધી જ
એ ભાઈ,
અરે અરે રે રે રે, આ રિક્ષા ડ્રાઈવર તો હેવી ડ્રાઈવર નીકળ્યા હો. અમારી ટીમને જોઈને જ સીધો જ યુટર્ન લઈ લીધો. હવે આ રિક્ષાવાળા કાકાનું બહાનું પણ સાંભળો.
અમને અહીંયા સુધી જ ઉતરવાનું છે યાર, આગળ વધવાનું નથી અમને. મને કે અહીં આગળ સુધી જ જવું છે તે લઈ લો ને મને કે.
પણ કાકા, રોંગ સાઈડમાં લઈ નીકળાય?
અહીં તો હું ના લેવાય, હું નથી લેતો કોઈ દિવસ, પણ કરું છું પેસેન્જર બળજબરીથી જ લેવડાવે તો મારે શું કરવું બોલો?
પેસેન્જર કહે તો રોંગ સાઈડમાં ચલાવે.
પણ એમ એમને મુશ્કેલી મૂકું હું, બોલો તમે કહો તો મુશ્કેલી મૂકી દઉં.
પણ તમને ખબર છે કે આજથી સ્પેશિયલ ડ્રાઈવ સ્પેશિયલ ડ્રાઈવ ચલાવે, પણ સ્પેશિયલ ડ્રાઈવ ચલાવે છે, એફઆઈઆર થાય છે, ખબર છે?
આમને પૂછી જુઓ, આમને પૂછી જુઓ તમે. મને ખબર છે બધી, પણ હું નથી ચાલતો. પણ અમને દલીલ બહુ કરી, મને કે અમે પૂજા કરીને આવીને થાકી ગયા છીએ ને એટલે અમને જવા દો અહીંથી લઈ.
પણ પોલીસ કેસ થશે, શું કરશો તમે?
એ ભાઈ.
પાણી નથી પીધી અમે. નહીં તો હું તો આમ થઈ ગયો, હું કોઈ દિવસ રોંગ સાઈડમાં જતો જ નથી.
આજનો દિવસ જવા
એટલે આવું ગુનો કરાવરાવાય?
ના, નહીં કરાય હવે. હવે સોરી, હવે નહીં કરાય, હવે નહીં કરાય. કાકા, આજનો દિવસ જવા દો.
હું કહેતો તો જ મેં ફોટોગ્રાફર ઊભા છે ત્યાં આગળ હો, મેં કીધું રોંગ સાઈડ નહીં. મને કે અમે પાણી નથી ભાઈ પીધું, એ કે થોડુંક લઈ લો ને એટલા બાજુ. પછી મારે શું કરવું?
સાંભળ્યું? મુસાફરને ઉપવાસ હતો એટલે રોંગ સાઈડ આવી ગયા, બોલો. અને મુસાફર પણ જબરા પાછા. આ તો એક છે, આવા તો અનેક રોંગ સાઈડમાં આવ્યા, વળ્યા અને જતા પણ રહ્યા, અને જેટલા પકડાયા તેટલાના બહાના પણ જોરદાર હતા. માત્ર રિક્ષા ચાલક જ નહીં, આ મેડમને જુઓ. અરે આવો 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 મેડમ, કેમ વળી ગયા?
તો કેમેરો જોઈને આ ભૈલો પણ ભાગી ગયો. બંને જે સ્પીડે આવ્યા તેની બમણી સ્પીડે તો છૂમંતર થઈ ગયા. અને આમને જુઓ, પડી જાય ને હીરોગીરી ભારે. ઓ ભૈલા, આવી બેદરકારી ક્યારેક જીવ લઈ લેશે. ટ્રાફિકથી ધમધમતા વિસ્તારમાં પણ આવું બિંદાસ્તપણું આપણા પરિવારની આંખોમાં આંસુ સિવાય બીજું કંઈ નહીં લાવી શકે. તો આ હતા કેમેરા જોઈને ભાગેડું વાહન ચાલકો. હવે એમને મળીએ જેઓએ નિયમો તોડ્યા અને પકડાઈ પણ ગયા અને એવા બહાના બનાવ્યા કે આપણને માથું ખંજવાળવું પડે. ઘાટલોડિયા વિસ્તારમાં પકડાયેલા આ બહેનને સાંભળો, જે કહી રહ્યા છે કે કૂતરું કરડ્યું એટલે રોંગ સાઈડ જઈ રહ્યા છીએ.
સાઈડ મારે હોસ્પિટલ જવાનું, મને કૂતરું કરડ્યું, હજુ આ રહ્યું જોઈ લ્યો. એટલે હું અહીંયા હોસ્પિટલ આવી નહીં અને હું રોકું આ બાજુ એટલે, ને તો હું આવતી જ નહીં, સાધન ચલાવતી નહીં. જો ફોન આવો એમના.
તમને પણ ખબર નથી કે આવું રોંગ સાઈડ વાહન ના ચલાવે?
હું પહેલી વાર જ આવી, આવતી જ નહીં. હું એમના હંગાત આવી, હું આવતી જ નહીં એમના જોડે.
પણ રોંગ સાઈડ વાહન ચલાવવું એ તો ગુનો છે.
ના ચલાવાય એ સાચી વાત, પણ મારા હોસ્પિટલ હોય એટલે શું કરો?
પણ આમ ફરીને ના આવે.
ફરી હવે આ બાજુ રસ્તા જોયા નહીં, અમે રહીએ હે ગામડે. આયા જ નહીં.
આ પ્રકારના બહાના બનાવી રહ્યા છે, આ પ્રકારની વાત કરી રહ્યા છે, પરંતુ દ્રશ્યો તમારી સામે છે કે અત્યારે હાલ પોલીસ એક્શનમાં આવી રહી છે, મેમો જે છે તે આપી રહી છે.
જોયું ને અમદાવાદી દિમાગ, એક જ સાથે પાંચ છ બહાના. જો કે પોલીસે આ એક પણ બહાના ન સાંભળ્યા અને નિયમ મુજબ મેમો ફટકાર્યો. માત્ર સામાન્ય નાગરિકોના નહીં, અમદાવાદમાં કેટલાક પોલીસ કર્મચારી, સરકારી અધિકારી પણ નિયમોના ધજાગરા ઉડાડતા જોવા મળ્યા. જ્યારે અમારા કેમેરામાં એક પોલીસ કર્મચારી અને પોસ્ટમેન કેદ થયા તો તેમણે પણ શરમાવવું પડ્યું. જુઓ, પકડાયા બાદ પોલીસ મેડમ શું કહી રહ્યા છે.
પોલીસ થઈને જ નિયમ તોડો છો,
હવે તો રેવા દ્યો ને.
એવું થોડું ચાલે? આજથી તમને ખબર છે સ્પેશિયલ ડ્રાઈવ ચાલવાની છે,
અરે ભાઈ,
પણ એવું થોડું ચાલે? પોલીસ છો, નિયમ તો તમને ખબર હોવા જોઈએ ને.
ખ્યાલ છે, ખ્યાલ છે, જવા દ્યો.
પણ તમે જ નિયમ તોડશો તો નિયમ બીજા લોકો કેવી રીતે પાલન કરશે?
એ ભાઈ,
અરે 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 મેડમ મેડમ, અરે આ તો જતા રહ્યા. જો કે આશા છે કે હવે તેઓ નિયમનું પાલન કરશે. બીજી તરફ એક પોસ્ટમેન પણ રોંગ સાઈડમાં આવતા તો આવી ગયા, પણ તેમની પાસે અમને આપવા માટે જવાબ ન હતો.
એ ભાઈ, Sir postman.
કેમ કેમ રોંગ સાઈડથી આવે? એટલે પોસ્ટમેન એટલે નિયમ નહીં રાખવાનો?
ના ના, બરાબર, તમારા હાથ હતી.
હે?
Sorry sorry.
જોયું? હવે તમે જ કહો, જો સરકારી અધિકારીઓ જ નિયમો નહીં પાળે તો સામાન્ય નાગરિકો કેવી રીતે પાળશે? આ તો એક વિસ્તાર હતો, આવા તો અન્ય વિસ્તારમાં પણ કેટલાય લોકો નિયમો તોડતા જોવા મળ્યા. તેઓએ પણ તેમના મગજમાંથી બહાનાઓનો ખજાનો કાઢ્યો.
એ
જુઓ, રોંગ સાઈડ બમ્પ ઠેકાડીને આવી રહેલા આ બિરાદરને પણ સાંભળી લો.
कचरा पेटी देखने के लिए आया हूँ।
हैं?
कचरा डालना है, इसलिए कचरा पेटी देखने के लिए आया हूँ।
तो आपको पता ही नहीं कि रॉन्ग साइड में जाना चाहिए, नहीं जाना चाहिए?
Sorry sir.
લો, હવે આ જોવાનું બાકી હતું.
એ ભાઈ.
એક તો રોંગ સાઈડ, ઉપરથી ફોન ચાલુ, ખભા અને ગરદન વચ્ચે આડી ડોક કરીને વાહન ચલાવતા આ મહાનુભાવને જોઈ લો. એટલું જ નહીં, આમનું બહાનું તો અફલાતૂન છે.
આવે છો
આ પેટ્રોલ જ પતી ગયું, પેટ્રોલ પતી ગયું.
એટલે રોંગ સાઈડમાં આવવાનું, પેટ્રોલ પતી ગયું.
હા હા, અરે પેટ્રોલ જ પતી ગયું.
પાછા ફોનમાં તમે વાત કરતા કરતા રોંગ સાઈડમાં ચલાવો છો.
એ ભાઈ.
ગલતી થઈ, પેટ્રોલ પતી ગયું.
તમને ખબર છે કે આજથી સ્પેશિયલ ડ્રાઈવ ચલાવે છે, પછી તમે આ રીતે રોંગ સાઈડમાં ચાલતા હોય તો એફઆઈઆર થશે?
ના, ખબર નહીં, ધ્યાન રાખવી જોઈએ.
તો આવું ચલાવાય?
અને એક કાકા આવ્યા જેમણે પેટ્રોલ ભરાવવું હતું એટલે રોંગ સાઈડ જઈ રહ્યા હતા. બોલો, આવા કઈ બહાના હોતા હશે?
કેમ રોંગ સાઈડ આવ્યા?
હે, એ પેટ્રોલ ભરાવા જવું છે.
રોંગ સાઈડ કેમ આવ્યા? એટલે પેટ્રોલ ભરાવા જવાનું એટલે રોંગ સાઈડ આવવાનું?
હા સાહેબ, એ લઈ જાય, પાછો લઈ લેજો તમે કહો તો.
તમે કહેશો તો પાછા લઈ લેશો, એનો મતલબ એવો કે નિયમ નહીં પાલન કરવાના?
ના ના, પાલન કરવાનું સાહેબ, સાચી વાત, થોડી ગલતી હોય સાહેબ.
શહેરના ચાણક્યપુરી બ્રિજ નીચે વનવેના બોર્ડને પણ અવગણીને કેટલાક લોકો નિયમો તોડી રહ્યા છે. નિયમો તોડનારા લોકો પાસે પણ પોતાના જ અલગ બહાના છે.
ટ્રાફિક પોલીસ દ્વારા ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. રોંગ સાઈડ લોકો જે અવર જવર કરતા હોય છે તેને ઘટાડવા માટે આ પ્રયત્ન હાથ ધરવામાં આવ્યો છે. જે તે દ્રશ્યો જોઈ શકો છો અમદાવાદના ચાણક્યપુરી વિસ્તારમાં કે જ્યાં બ્રિજની નીચે લોકો ગેરકાયદેસર રીતે અને લોકોને અવરોધ ઊભો થાય તે રીતે પ્રવેશ કરતા હોય છે. ક્યાંક ને ક્યાંક અકસ્માતોની સંખ્યા પણ જોઈ શકાય છે. દ્રશ્યો આપ અત્યારે હાલ બતાવું કે એક વાહન ચાલક જે છે તે અવરોધ પેદા કરતા લોકોને પસાર થઈ રહ્યા હતા અને પોલીસ જે છે અત્યારે તેમને રોકી તેમને દંડની વસૂલાત કરી રહી છે.
જે લોકો પકડાયા તેમના બહાના પણ સાંભળો.
અહીંયા ડેલી અહીંયાથી જ નીકળે છે. અહીંયા ડેલી અહીંયાથી જ નીકળે છે.
સતત આ જ રોડ ઉપરથી અવર જવર કરો છો?
ના, હું આજે જ ફર્સ્ટ ટાઈમ આવી છું.
બેન, ગભરાશો નહીં, આપે હેલ્મેટ પહેર્યું છે, આપ રોંગ સાઈડ છો, આપને ખ્યાલ છે કે આ વન વે છે?
वन वे છે, मुझे पता था, इसलिए वहाँ रोड बंद था, इसलिए मैं इस तरफ ले ली। मैं फर्स्ट टाइम आई इस तरफ आ रही हूँ इसलिए।
આવા કેટલાય બહાના અમને સાંભળવા મળ્યા. આજે પહેલી વાર જ આ તરફ આવ્યા છે, વનવે છે ખબર નથી. અને છેલ્લે સાણસામાં ફસાયા બાદ ભોળી જનતા માફી પણ માંગી રહી છે. આજ તો છે અમદાવાદીઓનો અસલી રંગ.
તો આ જે પગલાં છે એ યોગ્ય જ છે.
તેમ છતાં પણ આપ વારંવાર આ પ્રકારની ભૂલ કરો છો. અત્યારે હાલ આપ પણ ભૂલ કરી એટલા માટે આપને રોકવામાં આવે.
સાહેબ, મારા હું ડ્રાઈવ નતો કરતો અને સાહેબ મારા ડ્રાઈવ કરે છે અને એમને કેન્સરનો પ્રોબ્લેમ છે, એટલે શોર્ટકટ જરા થોડા.
એ ભાઈ.
માત્ર રોંગ સાઈડ પર જવા માટે નહીં, પરંતુ હેલ્મેટ ન પહેરવા માટે પણ અમદાવાદીઓ પાસે જોરદાર બહાના છે.
આપે હેલ્મેટ પહેર્યું છે?
ના.
એ પહેરવું જોઈએ?
યસ છે, હું પહેરું બી છું.
આજે જ નથી પહેર્યું?
અત્યારે નથી પહેર્યું.
કારણ?
એનું કોઈ રીઝન નથી સ્પેસિફિક.
હવે પછી લોકોને શું સલાહ આપશો?
કે હેલ્મેટ પહેર્યું છે, હેલ્મેટ પહેરું જ છું.
આજે જ નથી પહેર્યું?
નથી પહેર્યું.
મહત્વનું છે કે એક સપ્તાહ સુધી ટ્રાફિક પોલીસ દ્વારા અલગ અલગ પોઈન્ટોને માર્ક કરીને આ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં મહત્તમ લોકો રોંગ સાઈડથી પસાર થતા હોય. અમદાવાદમાં ઘાટલોડિયા વિસ્તારમાં ચાણક્યપુરી ક્રોસ રોડ, કેશવબાગ નજીક આઝાદ સોસાયટી તરફનો રોડ અને પૂર્વ વિસ્તારમાં પ્રાયોગિક ધોરણે ટાયર કિલર લગાવવામાં આવ્યા. જો કે રોંગ સાઈડ રાજુઓએ તો આ ટાયર કિલર બમ્પને પણ અદૃશ્ય કરી દીધા.
જો કે અત્યારે હાલ અહીંયા જે કિલર બમ્પ લગાવ્યા હતા, કિલર બમ્પ તો ઉખડી ગયા છે અને તે ઉપરાંત બમ્પ લગાવી દેવામાં આવે છે કે જેથી કરીને અહીંથી રોંગ સાઈડ લોકો જાય નહીં તે પ્રકારની વાત છે. Stop, no entry, do not enter તે પ્રકારનું બોર્ડ જે છે તે પણ અહીંયા લગાવવામાં આવ્યું છે. એ જ રીતે સામેની તરફ અહીંયા કિલર બમ્પનું બોર્ડ જે છે તે પણ લગાવવામાં આવ્યું છે. છતાં રોંગ સાઈડમાં નીકળવું તો લોકો પૂરજોશથી બિંદાસ નીકળી રહ્યા છે.